Makarsankranti પર્વ નિમિત્તે મોરબી જિલ્લામાં આગામી 20 જાન્યુઆરી સુધી ચાઇનીઝ દોરા, તુક્કલ, લેન્ટન ખરીદ વેચાણ તેમજ ઉડાડવા પર પ્રતિબંધિત સહિત વિવિધ પ્રતિબંધો કરતું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે અને આ જાહેરનામાનું ઉલ્લંઘન કરનાર વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની ચેતવણી પણ આપવામાં આવી છે. આ ઉપરાંત જિલ્લા મેજિસ્ટ્રેટ KB ઝવેરી દ્વારા પ્રસિદ્ધ કરાયેલ જાહેરનામામાં જણાવવામાં આવ્યું છે કે જાહેર રસ્તા પતંગ ચગાવવા કે જાનનું જોખમ થાય તેવા કૃત્યો ન કરવા અપીલ કરી છે. તેમજ જનતાને ત્રાસ થાય તે રીતે ખૂબ જ મોટા અવાજે લાઉડસ્પીકર વગાડવા, જનતાની લાગણી દુભાય તે રીતે પતંગ પર ઉશ્કેરણીજનક લખાણો ન લખવા સૂચના આપવામાં આવી છે.
મારું નામ પ્રકાશ મીરાણી. હું નવા ડેલા રોડ ઉપર રિધિ ફટાકડા મારી દુકાન છે, બરોબર. અને 20 વર્ષથી પતંગ દોરા અને તે પ્લસ સિઝન સેન્ટરનો ધંધો કરીએ છીએ. સાહેબ, જેટલા વર્ષથી અમે ધંધો કરીએ છીએ એટલા વર્ષથી કોઈ દિવસ ચાઇનીઝ દોરી વેચી નથી. અને જે કસ્ટમર આવે તે પણ કહે છે કે ભાઈ, અમને ચાઇનીઝ દોરીના જે તમારે પૈસા લેવા હોય તે લ્યો, પણ અમે સાહેબ કોઈ દિવસ વેચતા નથી. અને કસ્ટમરને પણ સમજાવી છીએ કે આ આપણા માટે ખરાબ વસ્તુ છે, તો ઇન્ડિયન આપણી દોરી ઘણી બધી છે, બરોબર છે, તો ઇન્ડિયન દોરી વાપરો. અને કસ્ટમરને ચોખ્ખી ના જ પાડીએ છીએ.
શું નુકસાન થાય ચાઇનીઝ દોરી?
બાળકો, મોટા ગળા કપાય છે, પશુ પંખીઓને નુકસાન કરે છે, આ બધી તકલીફ પડે છે સર. સાહેબ, આ વેચવું જ ન જોઈએ, ચાઇના વસ્તુ વેચવી જ ના જોઈએ, બરોબર છે.
ગુજરાત સરકારશ્રીના ગૃહ વિભાગના તારીખ 24/12/2024ના ઈમેલ પત્ર દ્વારા ચાઇનીઝ તુક્કલ અને ચાઇનીઝ અથવા પ્લાસ્ટિકની દોરી ઉપર પ્રતિબંધ મૂકવા બાબતનું એક જાહેરનામું બહાર થયેલ છે, જેના અનુસંધાને જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી મોરબીના તારીખ 27/12/2024ના જાહેરનામા અન્વયે ચાઇનીઝ તુક્કલ, ચાઇનીઝ દોરીના ખરીદ, વેચાણ, સંગ્રહ કે વપરાશ કે ઉડાવવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવેલ છે. તે સિવાય કોઈપણ વ્યક્તિ જાહેર રસ્તા ઉપર પતંગ ઉડાવે એના પર, તે સિવાય આમ જનતાને ત્રાસ થાય તે રીતે ખૂબ જ મોટા અવાજે લાઉડસ્પીકર વગાડવા ઉપર, તેમજ આમ જનતાની લાગણી દુભાય તે રીતે પતંગ ઉપર ઉશ્કેરણીજનક લખાણો લખી પતંગ ઉડાવવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવેલ છે. કલેક્ટરના નામદાર જિલ્લા મેજિસ્ટ્રેટ તરફથી જે જાહેરનામું પ્રસિદ્ધ થયેલ છે તેના ભંગ બદલ ભારતીય ન્યાય સંહિતાની કલમ મુજબ જે તે વ્યક્તિ શિક્ષાને પાત્ર થશે અને તેની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવશે. લોકોને મારો સંદેશ વહીવટીતંત્ર તરફથી એટલો જ છે કે નામદાર સરકાર તેમજ જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જે જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે તેનું ચુસ્તપણે અમલ કરવો અને જે બિનજરૂરી કૃત્યો છે તે ના કરવા. સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ જ ઉત્તરાયણ આપણે ઉજવણી કરીએ.